વડોદરાના વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને અમલમાં લાવવા શહેરના પ્રતિનિધિઓને ગાંધીનગરનું તેડું આવ્યું હતું. વડોદરામાં પૂરની પરિસ્થિતિમાંથી લોકોને ત્વરિત બહાર કાઢવા માટે અને પુનઃ ધબકતું કરવા માટે રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવી વધુ એક વખત વડોદરા આવ્યા હતા. તેમણે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તબક્કાવાર મિટિંગ યોજી હતી અને અલગ અલગ તબક્કાના લોકો, વ્યવસાયોના પ્રશ્નો ઉકેલાય તે દિશામાં કામગીરી હાથ ધરી છે. સાથે જ તેમના દ્વારા અત્યાર સુધી કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી રહી છે. આમ એક પછી એક મેરેથોન મિટિંગ યોજીને તેમણે શહેરમાં ચાલતા રાહત કાર્યોને વધુ વેગવંતા બનાવ્યા હતા.
ગુજરાતના ખૂને ખૂનેથી ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યાના નારા લાગી રહ્યા છે અને આ નારા હજી વધુ બુલંદ થાય તે માટે સૌ ગણપતિ મંડળો ખૂબ ઉત્સાહપૂર્વક વડોદરાના ખૂને ખૂને ગણપતિજીની સ્થાપના કરો, આનંદથી ઉત્સવ બનાવો. કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની સંપૂર્ણ સૂચના આપવામાં આવી છે.